એ સખી, આવું રૂડું આયોજન હોય તો આપણને કેમ ઉલ્લાસ ન હોય, આપણને કેમ હરખ ન હોય? શું દાંત કાઢો છો તમે? એ સખી, એ સખી, વાહ સખી વાહ. આવું રૂડું આયોજન હોય સખી, તો આ આયોજનની અંદર અમારા યશભાઈ ક્યાં છે? યશભાઈ, હાય યશભાઈ, બસો ને એકાવન રૂપિયા આપે છે. બોલો જલારામ બાપાની. આ તિલક કરતા ઠંડુ લાગે, તડકે જાય તો તતડે. તડિંગ તડિંગ. હા, આ તિલક કરતા ઠંડુ લાગે, તડકે જાય તો તતડે. એટલે હું ખબર? હું નથી ખબર? યો એ નથી ખબર. આ તિલક કરતા ઠંડુ લાગે, તડકે જાય તો તતડે, એટલે હું ખબર? એક ચપટી સિંદૂર. તુમ ક્યાં જાનો રમેશ બાબુ? એ મારો રામ ભલું કરે. હમણાં હું એક રીલ્સ જોઈ ગયો તો ને રીલ્સમાં આવતું હતું, એ મેરામણ, એ મેરામણ, તારામાં હિંમત હોય તો ચલાવ ગોરી. આ તિલક કરતા ઠંડુ લાગે, તડકે જાય તો તતડે, લાકડી વિના લોટે જાય તો નક્કી કૂતરા છોટે. બોલો ભાઈ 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 ભાઈ, હે ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. હાવ દેશીઓ. અમારા ઉસ્તાદ માટે એકવાર જોરદાર તાળીઓ વધાવો સાહેબ, કેમ કે એને ખરેખર બહુ જૂનવાણી, બહુ જૂનો તાલ આપ્યો છે. એટલે કેમ કે આ આ તાલની મજા છે. આ બેઠેલા વડીલોને કહું ને મારા યુવા પેઢીને કહું, આ આપણો દેશી તાલ એક એક વખત ફરીથી વગાડો, હું નહીં બોલું, તમે વગાડો તો. આ આપણા બાપ દાદાનો તાલ અને પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કર્યું ને એમાં આપણા આ તાલ ભૂહાઈ ગયા. શું કામ? દાદાને કઈ ખબર નથી પડતી એવું કે આ બધા. તો નવો તાલ લાવ્યા બહારથી, દેશી દેશી તાલ તો વીએ ગયો, હવે નવું લાવ્યા. જેમ સંશોધન થવા માંડ્યું ને એમ તાલ ફરવતા ગયા. આ તાલ આવ્યો, પછી નવું લાવ્યા, પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ લાવ્યા ને એમાં નવો તાલ આવ્યો. એમાં મંજીરું ન હોય, એમાં મંજીરું હોય તો તો ક્યાં વાંધો જ હતો, ત્યાં ઓલી ખંજરી હોય.
એક વસ્તુ મને યાદ આવે છે માવડિયું, અહીંયા જેટલી બહેનો બેઠી ને બહુ ભાગ્યશાળી બહેનો છે. શું કામ પૂછો? કેમ કે સિત્તેર વર્ષ પહેલાં બા બેઠ સિત્તેર વર્ષના બા બેઠા હોય ને તો એને પૂછી લેવાનું કે તમારા લગ્ન જીવનનું દાંપત્ય કઈ કઈ પ્રકારનું હતું. એ લગ્ન જીવન દાંપત્ય હો, તમે જોવો તો ખરા, એટલી બધી સુવિધાઓ નહોતી. ચાર વાગે કૂવે પાણી ભરવા જવું પડતું, ઘંટલે દળવું પડતું અને ગાહડીએ કપડાં હોય ધોવા પડતા, એ માયલું કાંઈ નથી. અત્યારે ખરેખર રામના રાસ છે, ભોગવાય ભોગવી લેજો. અત્યારે ફિલ્ટરની સાફ પાડો તેની મેળે મેળે ગોળો ભરાય, ઘંટીમાં દાણા નાખો દાણા થઈ રહ્યા, ઘંટી બોલતી ઘંટી આવી ગઈ, ચંપાબેન ચાપ બંધ કરી દો, દાણા થઈ રહ્યા. હવે તમે જોવો તો ખરા, તમારે કંઈ કુવે કવેડે કપડાં ધોવા જવા પણ નહીં, એક ડબ્બામાં ગોદડું નાખ્યું તો ગોદડા ધોવાઈ જાય. તો એ સાસુમાં બિચારી વહુની ઉપાધિ કરે, શું થયું છે રસીલા, ડોક્ટરે શું કીધું? મમ્મી ડોક્ટરે આરામ લેવાનું કીધું. કાંઈ નથી કરતા તોય આરામ લેવાનું કીધું? આ તમે કરતા હોત તો, કામ કરતા હોત તો શું થાત? આ બધું મરી જાત. એ તે આલારામ નહોતા. બાના પગની જે કદાચ માં એ જે તે વખતે એ જે પાંચ વહુ હોય ને એકાદી કોઈ ઝાંઝરી પહેરી હોય ને કુવે પાણી ભરવા જાય ને તે આલારામ નહોતા. પગની ઝાંઝરીના ઝણકારથી બધા વડીલો જાગી જતા કે હવે વવારું જાગી ગયા છે તો હવે આપણે જાગી જવું જોઈએ. એ હતું. એટલે કહેવું પડે કે આપણા ગામડાની જે સંસ્કૃતિ છે એને જાળવી રાખવી જોઈએ. મારે ને તમારે બે હાથ જોડીને પ્રાર્થના, એટલા માટે હું માફી માગી માગીને કહેતો જાઉં છું કે આપણે બગડ્યા નથી, આપણને બગાડવામાં આવ્યા છે. તમને હજી કહું, કેમ કે અત્યારના આપણા વડીલોને જોવો ને તો પચાસ પચાસ વર્ષના વડીલો હજી પાંચ કિલોમીટર હજી હાલી જાય, સાઠ સાઠ કિલોમીટર સાઠ સાઠ કિલોમીટર હજી કાપી નાખે. આજની યુવા પેઢી તમને કહું બે કિલોમીટર નથી હાલતી, ત્યાં રેડબુલની જરૂર પડે. આ સમજાય ને વંદન. શું કામ? Energy drink, you know, yeah yeah energy drink. હવે સો રૂપિયાનું એનર્જી ડ્રિંક આવે અને તમે પીવો ને તમને એમ લાગે કે અમને તાકાત આવી, એમાં તાકાત કોઈ દી આવે નહીં હો, જિંદગીમાં ભૂલી જ જવું. હા, તો તો આપણો બાપ કીધું નહીં ત્રણ ત્રણ ચાર ચાર રેડબુલ પીતો હોત. હા, એને વી વી ભેહું હાંસવી હોય, પચાસ પચાસ વીઘર ખેતર ખેડી નાખ્યા હોય તો તેને નો રેડબુલ હોય. આપણે કાંઈ નથી, એક હળીના બે કટકા નથી કરતા તોય અત્યારને પ્રધાન રેડી રેડબુલની જરૂર પડે. બે હાથ જોડીને પ્રાર્થના કરું, બહાર નીકળી જજો, નકર મરી ગયા સમજી ગયો. આપણને કોઈ મારવાવાળું પેદા નથી થયું, આપણને આપણા શોખ મારી નાખવાના છે. આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ન થઈ જાય. આ છેલ્લી વાત લઈને મારે બેન શ્રી અપેક્ષાબેનને રજૂ કરવા હોય ત્યારે આજની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર ન થઈ જાય દાદા, એનું શું ધ્યાન રાખવાનું કે દાખલા તરીકે ઈશ્વરે આપણને રૂપિયા આપ્યા હોય ને તો સારા કામમાં વપરાય, વાંધો નથી. દીકરા દીકરીઓના લગ્નો કરાય, જાહો જલાલીથી લગ્ન કરવાય, કાંઈ વાંધો નથી. પણ જેણે ઈશ્વરે થોડું ઘણું આપ્યું છે ને મોટા જાહોલી જાહો જલાલીવાળા લગ્ન કરવા જાય ને એ છેલ્લે છે ને દુઃખી બહુ થાય, તકલીફમાં બહુ મુકાય. શું કામ? જે હતું નહીં ને આપણે ચિતરી દીધું હોય ને એટલે તકલીફ થાય. ટકા દોઢ ટકાના વ્યાજે લાવી અને દીકરા દીકરીઓના લગ્ન કરો તો હું દીકરીને હાથ જોડીને પ્રાર્થના કરું કે આવો ખર્ચો બાપુજીને ન કરાવડાવતા ને દીકરાને કહું કે બહુ ખર્ચો કરો ને તો થોડી કાંડાની કમાણી હોવી જોઈએ, બાપની કમાણી ન હોવી જોઈએ. સમજાય ને વંદન.
આ તો બાપની કમાણીમાં તમને કહો આમ સીધો આમ હળુક નરમ આમ એન્ટ્રી કરે, ઓલા બગીમાંથી ઉતરે તે સાઉન્ડવાળા ગીરી સાઉન્ડવાળા મિત્રો હોય છે, હું તો એમને કહી દઉં કે વરાજો આમ એન્ટ્રી કરતો હોય ને તો કોઈ દિવસ હરામ બરોબર જો આવા ગીતો વગાડ્યા છે. ભારતીય સંસ્કૃતિનો દેશ છે, સનાતન સંસ્કૃતિનો દેશ છે, જ્યાં વિવાહ શબ્દ ચાર વેદોમાંથી આવ્યો હોય તો એવા વેદોની અંદર, એવા એવા લગ્નોત્સવની અંદર હિન્દી ફિલ્મના ગીત વગાડવા જરૂરી નથી. આમ જે એન્ટ્રી કરે ત્યાં જોધા અકબરના ગીત મૂકે, જેને સનાતન સંસ્કૃતિના ગીતો હાવ ખૂટી પીડ્યા હોય. અલી ઓર શાર શહેનશાહ, એટલે આખા ભારતનો રાજા. હરામ બરોબર જો ત્રણ વીઘા એને નામે હોય તો આ નથી કરવાનું શું આદરી છે? પાછા વળી જાઓ સનાતન સંસ્કૃતિ વિશે મારે તમને એટલે કે તકલીફ નથી થઈ ને, કઈ તકલીફ નથી થઈ ને. એમાં હવે ઘેરે હિંચકાવા વાળા તો કોઈ રહેવા નથી દીધા. ઇલેક્ટ્રોનિક ઘોડી આવી ગઈ. મારો દીકરો આમ સાપ દબોનો એટલે આમ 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 થયા જ રાખે, બોલો હો. અને એમાં બે ઇંચનું ઓલું ઠૂઠું આવે પેન ડ્રાઈવ, એ ભરાઈ દો એટલે હાલડાઈ ગાય રાખે, ઉલું લુલું લાઈયો ને તારો બાપ ટાઈયો ને. આ આમ મોટા થોડા થાય, આ હામાં થાય આવડા, સમજ્યા તમે? પણ કહેવાનો મારો ભાવ ક્યાં ગયા બધા? એમ વાહરવા ગયા એને કહેવાય, વાહરવા. ખાઓ ગુલ્ફી ખાઓ. હું તેમ કહું પણ એટલું બધું ધીમે ધીમે હું કામ સાવો છો, બહરાટી બોલાવો ને યાર. તો હું કંઈક ચાલુ કરું, હું એમ કહેવા માંગુ છું. કેટલું સો ટકા મૂકીને તમે જેમાં જોયું તમે? સો આ આ ખરેખર ગુલ્ફીને આઈસ્ક્રીમ ખાતું હોય ને, આમ છોકરું ખાતું હોય ને, તમે જોજો સો એ સો ટકા મૂકીને એની મજા લઈશ. માર્ક કરજો તમને. એ અહીંયા ઢોળા હે, અહીંયા બગડ છે, ટીપા પડશે, એ માયલું કાંઈ નહીં, છતાંય સો એ સો ટકા આમ મજા લે છે ને. હું ખાલી એટલું જ કહેવા માંગુ છું કે ગુલ્ફીની જેમ ઘડીક તમે મારી મજા લ્યો હોય સો ટકા મૂકીને, કેમ કે જે છસો કિલોમીટરનો રસ્તો કાપીને આવ્યો છો ને એનો થાકોડો એનો થાકોડો હોય ખબર છે? અને તમે તમને કહું એક બીજી વાત, તમે મારા પુરુષો, મારા મિત્રો, મારા વડીલો, તમે હસી શકો ને એટલે તમને બેને અલગ અલગ બેહેરા છે. આ બધી અત્યારે નહીં ખબર પડે. વચમાં ઉભેલા વ્યક્તિઓને કહો ભાઈ બે પાંચ મિનિટ તમે એમાં શું છે થોડુંક હખળ ડખળ હખળ ડખળ મીન્સ કે આમ હાલો ચાલો ઓછો કરશો ને તો મને હું પછી મારું ચોથા ગેરમાં નાખી દીધા પછી ઉતાવળ નથી, પછી તમ તાર બહરાટી બોલાવજો. કેમ કે બાર ગાવે બોલી બદલે તરોવર બદલે શાખા, બુઢાપામાં કેશ બદલે લખણ નો બદલે લાખા. મારું ગામ ધારીની બાજુમાં કોઠાવાળા પીપરિયા છે. ક્યારેક તમે તુલસીશ્યામ ફરવા આવો, ક્યારેક અમારા ખોડિયાર ડેમ ગળધરા તમે ફરવા આવો, દર્શન કરવા આવો, તુલસીશ્યામ દર્શન કરવા માટે આવો, સતાધાર દર્શન કરવા માટે આવો, અમારા ગાંડી ગીરના હાવજના દર્શન કરવા માટે આવો, તમારા ખર્ચે આવો, તમને મજા બહુ આવશે. હું તમારા ખર્ચાનું જ કહું ને, મારે હું તમારા ખર્ચે અહીંયા આવ્યો છું એટલે એ કંઈ ભેગું થવાનું નથી.
કહેવાનો મારો ભાવ, આનંદ ગમે ત્યાંથી મળી શકે, તમારું હૃદય ચોખ્ખું હોય તો જ તમે આનંદ કરી શકો. અહીંથી આપણે એમ કહેવામાં આવે અલગ બધી જગ્યાએથી કે ભાઈ ભગવાનના નામ લેવાના, ભગવાનના નામ લેવાના છે, નો લે ને એટલે નો જ લે. ગમે એટલું તમે કહો ને નો લે એ નો જ લે. તમે જોજો ઓટલે બેઠા હશો ને, મંદિરના ઓટલે બેઠા હશો ને, તોય ભગવાનના નામ આમ અમુક અમુક હાયલા જતા હશે ને તોય ભગવાનના નામ નહીં લે. હું કે ખબર કા કે કા એ કા કેશો તો રામ રામ બોલ ને ભાઈ, જય શ્રી કૃષ્ણ બોલ ને, જય ભોળાનાથ બોલ, જય સ્વામિનારાયણ, જય માતાજી બોલ. અમુકના જીભે સડે જ નહીં, બહુ ભાગ્યશાળી હોય તોય ન સડે. કા ગંગાજીના ઘાટે ગયા હોય ને તોય બોલો એ નાય ન હકે, બહુ ટાઢો, એટલું બધું તો આપણે પાણી નથી પીતા, એમ કરીને પાછા વી આવે. ઈશ્વરની કૃપા હોય તો જ તમે આનંદ કરી શકો. પાંચ લાખ રૂપિયા ખર્ચીને તમે કદાચ ગમે ત્યાં ફરવા ગયા હો તોય તમે આનંદ ન કરી શકો, ન કરી શકો, એ ન કરી શકો. અને મનમાં એવો ફાંકો ન રાખવો કે સુરતથી હિતેશ અંટાળા આવ્યો છે તો આપણને મજા કરાવશે. હિતેશ અંટાળામાં મજા નથી, મજા તમારા હૃદયના ખૂણામાં ક્યાંક પડી છે મારા બાપ. જે પાંચિયાથી બે હજારની નોટની સફરમાં આપણો નિજાનંદ ભૂલી ગયા, આપણે આપણું અસ્તિત્વ ભૂલી ગયા, આપણે મોજ ભૂલી ગયા છે ને, એને તાજું કરાવવા માટે હિતેશ અંટાળા અહીંયા આવ્યો છે. તમે માર્ક કરો, અમારા સૌરાષ્ટ્રની અંદર ચારધામની યાત્રામાંથી દર્શનભાઈ કોઈ ગામમાં ફરીથી પાછું આવતું હોય ને તો અમારા ગામના દાદાઓ હતા, રામજી દાદા, ઉકા દાદા, પ્રેમજી દાદા, આ બધા જે દાદા હોય ને એને ગામની પરંપરાઓ જાળવી રાખી હતી. ચાર ધામની યાત્રામાંથી કોઈ આવ્યું હોય, એ વડીલો જ્યારે હામૈયા કરતા હોય, દેશી હામૈયાથી મારે શરૂઆત કરવી છે એટલા માટે કે ગામડાથી લઈ અને મહાનગરની સફર મારે તમને કરાવવી છે. આ હુકામે કરાવડાવવાની છે એનું રીઝન આપું. પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ એટલું થઈ ગયું છે ને તો આપણી મૂળ સંસ્કૃતિ આપણને ભૂલાવા માંડી છે. મને માફ કરજો, બે હાથ જોડીને પ્રાર્થના કરું મારી માવડીઓને, મારી બેનડીઓને. અત્યારે નિશાળ્યું જે આવે ને, નિશાળ્યું સ્કૂલ, એમાં એક ડાયરી આવે, એ ડાયરીમાં લેસન લખેલું હોય અથવા તો હોમવર્ક લખેલું હોય. એટલે આપણે બધી મમ્મીઓ રહે ને પેલા છોકરાની ડાયરી જોવે, તો એમાં અમુક અમુક ડાયરીમાં તો પચીસથી એકત્રીસ ડિસેમ્બરમાં એવું લખવામાં આવે છે કે પચીસથી એકત્રીસ ડિસેમ્બરમાં દીકરા દીકરીઓને સાન્તાક્લોઝના ડ્રેસ પહેરાવીને મોકલો. અને આપણે હરખ પદુડા થઈ થઈને આપણે મોકલી દઈએ છીએ. તો હું બે હાથ જોડીને પ્રાર્થના કરું, સાન્તાક્લોઝનું ક્યાં અન્નક્ષેત્ર ચાલુ હોય એવું ક્યાંય ખરું? સાન્તાક્લોઝની ક્યાંય મઢી ખરી? સાન્તાક્લોઝનું ક્યાંય આમ મંદિર ખરું આમ? હે, સાન્તાક્લોઝની ક્યાંય ગૌશાળા ખરી? તો છતાંય આપણે ઉપાડા હેના લીધા હતા. આ નથી કરવાનું ને એટલે હું આ કહું છું. પચીસથી એકત્રીસ ડિસેમ્બરમાં મારો બાપુલિયો એવું કેમ નથી વિચારતા કે પચીસ તારીખે અહીંથી હાલતું હાલતું આપણે વીરપુર જવાનું છે, એકત્રીસ સુધી પૂગી જવું, નવું વર્ષ દાદાના સાનિધ્યમાં કરશું. હે, પચીસ તારીખે અહીંથી ધીમે ધીમે હાલ્યા જાઓ, દાદા સોમનાથના સાનિધ્યમાં આપણે કરશું. છે અને અનુયાયીઓ છે જે કંઠી નથી પહેરતા, સાન્તાક્લોઝને દિલથી માને છે. પચીસથી એકત્રીસ ડિસેમ્બરમાં એ દીવ દમણ ગોવા માનતા ચડાવવા જાય છે.
એને લાપસી ચોખા જે કાંઈ ઝારવાનું આવતું હોય ને એ બધું અહીંયા જાય. સમજાય ને વંદન. મારી ઈ મોજ કરાવવી છે એટલે.